જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે અધ્યાય સાતનો સત્તરમો શ્લોક સમજીશું. તેષાં જ્ઞાની નિત્યયુક્ત એક ભક્તિ વિશિષ્યતે પ્રિયો હિ જ્ઞાનીન અત્યર્થમ અહમ સ ચ મમ પ્રિય. આમાંનો જે પૂર્ણ જ્ઞાની છે અને શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે તે સર્વશ્રેષ્ઠ છે, કારણ કે હું તેને અત્યંત પ્રિય છું અને તે મને પ્રિય છે. દુન્યવી ઈચ્છાઓના સર્વ દૂષણોમાંથી મુક્ત થયેલા આર્ત, જિજ્ઞાસુ, નિર્ધન તથા જ્ઞાનની શોધમાં રહેલા મનુષ્યો એ બધા શુદ્ધ ભક્ત બની શકે છે. પરંતુ આમાંનો જે પરમ સત્યનો જ્ઞાતા છે અને ભૌતિક ઈચ્છાઓથી રહિત છે તે જ ભગવાનનો શુદ્ધ ભક્ત બની શકે છે. આ ચાર વર્ગોમાંથી જે ભક્ત જ્ઞાની છે અને સાથે સાથે ભક્તિમાં તન્મય રહે છે તે ભગવાન કહે છે કે તેમ સર્વશ્રેષ્ઠ છે. જ્ઞાનની શોધ કરતા રહેવાથી મનુષ્યને સાક્ષાત્કાર થાય છે કે તેનો આત્મા તેના ભૌતિક શરીરથી વિભિન્ન છે અને જ્યારે તે વધારે ઉન્નતિ કરે છે ત્યારે તેને નિર્વિશેષ બ્રહ્મ તથા પરમાત્માનું જ્ઞાન થાય છે. જ્યારે તે પૂર્ણપણે શુદ્ધ થઈ જાય છે ત્યારે તેને ઈશ્વરના સનાતન સેવક તરીકેની પોતાની સ્વરૂપાવસ્થાની અનુભૂતિ થાય છે. એ રીતે શુદ્ધ ભક્તના સંગથી આર્ત, જિજ્ઞાસુ, ધનની આકાંક્ષાવાળો તથા જ્ઞાનની એ બધા સ્વયં શુદ્ધ થઈ જાય છે. પરંતુ પ્રારંભિક અવસ્થામાં જે મનુષ્યને પરમેશ્વરનું પૂર્ણ જ્ઞાન હોય છે અને તે સાથે જ ભક્તિ કરે છે તે ભગવાનને અત્યંત પ્રિય હોય છે. જે ભક્ત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના દિવ્ય તત્વના શુદ્ધ જ્ઞાનમાં સ્થિત થયેલો હોય છે તે ભક્તિ દ્વારા એવી રીતે સુરક્ષિત રહે છે કે તેને ભૌતિક સંસર્ગ દોષ સ્પર્શી શકતો નથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shriram Shriram.